નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જ્વેલર્સ શોરૂમમાંથી દસ કિલો ચાંદી ચોરવાના બનેલા બહુચર્ચિત બનાવનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોલીસે સિકલીગર ગેંગના બે સાગરીતોને ઝડપી પાડી ફરાર થઈ ગયેલા અન્ય સાગરીતોની શોધખોળ હાથ ધરી છે. કારેલીબાગ આનંદનગર રોડ ઉપર આવેલા શ્રીજી જ્વેલર્સમાં એક સપ્તાહ પહેલા કારમાં આવેલા ચોરોએ તાળા તોડી ચોરી કરી હતી. ચોરો ચાંદીના વાસણો, મૂર્તિ વગેરે ઉઠાવી ગયા હતા. પોલીસને આ બનાવના સીસીટીવી ફૂટેજ હાથ લાગતા તેને આધારે તપાસ કરી હતી. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે અજબડી મિલ પાસે તેમને જોઈ ઉતાવળે ચાલવાનો પ્રયાસ કરનાર બે શકમંદને ઝડપી પાડતા તેમની પાસે ચાંદીની ત્રણ વાટકી અને એક ઝારી મળી આવ્યા હતા, જેથી પોલીસની શંકા વધુ મજબૂત બની હતી. પીઆઈ આરજે જાડેજાએ વધુ પૂછપરછ કરતા તેમના નામ શાકુંતસિંહ બહાદુરસિંહ તિલપિતિયા સિકલીગર અને રઘુબીરસિંહ ધનસિંહ બાવરી સિકલીગર, બંને રહેઠાણ એકતાનગર આજવા રોડ પર હોવાનું કબૂલ્યું હતું. આ પૈકી રઘુબરસિંહને તડીપાર કરવામાં આવ્યો હોવા છતાં તે શહેરમાં ચોરીઓ કરતો હતો. પોલીસે બંનેની પૂછપરછ કરતા એક સપ્તાહ પહેલા કારેલીબાગના જ્વેલર્સને ત્યાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે બંને પાસેથી કુલ બે કિલો જેટલા વજનની ચાંદીની મૂર્તિઓ અને વાસણો કબજે કરી સાગરીતોની શોધખોળ હાથ ધરી છે. કારેલીબાગ પોલીસે બંનેને રિમાન્ડ પર લેવાની તજવીજ કરી છે. ત્યારે કારેલીબાગના જ્વેલર્સને ત્યાં ચોરી કરવા માટે આવેલા ચોરો ગેસ સિલિન્ડર અને કટર લઈને આવ્યા હતા. ચોકસીને ત્યાં મોટો હાથ મારવા માટે પૂરી તૈયારી કરી આવેલા ચોરો કારમાં આવ્યા હતા અને સિલિન્ડર અને ગેસ કટર વડે તાળા તોડ્યા હતા, પરંતુ લોકર તોડતા નાકે દમ આવી ગયો હતો. સવાર પડી જતા અને વાહનોની અવરજવર ચાલુ થઈ જતા ચોરો ગેસ સિલિન્ડર અને કટર છોડી ભાગી ગયા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.